નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ અઢાર એપ્રિલ બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ અગિયારસો વીસથી ઊંચા ભાવ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા. અમરેલી એક હજાર પિસ્તાલીસથી બારસો ને એકતાલીસ રૂપિયા. કોડીનાર અગિયારસો ચાલીસથી બારસો ને બોતેર રૂપિયા. સાવરકુંડલા આઠસો નવ્વાણુંથી બારસો રૂપિયા. જેતપુર નવસો પચાસથી બારસો ને સોતેર રૂપિયા. પોરબંદર એક હજાર પચીસથી બારસો ને પાંત્રીસ રૂપિયા. વિસાવદર એક હજાર ચાલીસથી બારસો ને છપ્પન રૂપિયા. ગોંડલ આઠસો એકાવનથી તેરસો ને છપ્પન રૂપિયા. કાલાવડ આઠસો પચીસથી બારસો ને પંચાવન રૂપિયા. જુનાગઢ એક હજાર પચાસથી બારસો ને અડતાલીસ રૂપિયા. જામજોધપુર નવસો પચાસથી બારસો ને સેતાલીસ રૂપિયા. માણાવદર તેરસો પંચ્યાસીથી ચૌદસો રૂપિયા. તળાજા નવસો સિત્તેરથી તેરસો રૂપિયા. હળવદ એક હજાર સાહીઠથી અગિયારસો ને બાવન રૂપિયા. જામનગર એક હજારથી અગિયારસો ને એંસી રૂપિયા. ભેસાણ નવસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા. દાહોદ બારસોથી ચૌદસો રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના નીચા ભાવ અગિયારસોથી ઊંચા ભાવ બારસો ને એકતાલીસ રૂપિયા. અમરેલી અગિયારસો પાંચથી બારસો ને અઠ્યાવીસ રૂપિયા. કોડીનાર અગિયારસો સિત્તેરથી તેરસો ને પંચાવન રૂપિયા. સાવરકુંડલા આઠસોથી બારસો ને એકત્રીસ રૂપિયા. જસદણ નવસો પચાસથી બારસો ને પચીસ રૂપિયા. ગોંડલ નવસો અગિયારથી તેરસો ને છ રૂપિયા. કાલાવડ નવસો સિત્તેરથી અગિયારસો ને એંસી રૂપિયા. જામજોધપુર નવસોથી બારસો રૂપિયા. ઉપલેટા અગિયારસોથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા. જેતપુર આઠસો પિસ્તાલીસથી બારસો ને અગિયાર રૂપિયા. તળાજા તેરસો એકસઠથી પંદરસો ને અગિયાર રૂપિયા.
ભાવનગર નવસો અઠ્યોતેરથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, રાજુલા આઠસોથી અગિયારસો ને એંસી રૂપિયા, મોરબી એક હજાર પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, જામનગર એક હજાર પચાસથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, પાલીતાણા એક હજાર પાંત્રીસથી બારસો ને ચુમ્માલીસ રૂપિયા, લાલપુર નવસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.